આજરોજ કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. ગામમાં મોટી કોરલ અને ગામ વિરજે ખાતે, જેમાં કરજણ તાલુકાના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ, જિલ્લાના હોદ્દેદાર શ્રી ભરતભાઈ પટેલ, કુમુદબેન પટેલ અને અમરેશભાઈ પંડ્યા અને યુવા મોરચાના હોદ્દેદારો, સ્થાનિક ગામના આગેવાનો ઉપસ્થિત રહી સાથ અને સહકાર આપી સારી માત્રામાં રક્તદાન કેમ્પ કરી યુવાઓનો જોશ વધારી રક્તદાન કેમ્પ સફળ કર્યો.
આજરોજ મોટી કોરલ ગામ ખાતે શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ નિમિત્તે કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે કરજણના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ યુવાનોનો જોશ વધારવા ઉપસ્થિત હતા અને સ્થાનિક ગ્રામજનોનો મદદને ઉત્સાહ સાથે સારી માત્રામાં રક્તદાન થયું હતું. સેવા હી સમર્પણ અંતર્ગત જ્યારે સમાજમાં લોકોને લોહીની જરૂર પડતી હોય છે અને જરૂરિયાતને પહોંચી વળવા માટે અમે રક્તદાન કેમ્પ કરતા હોઈએ છીએ. આજે મોટી કોરલ ગામમાં અને વિરજય ગામમાં રક્તદાન કેમ્પનું કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા આયોજન કરેલું છે. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.